મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, Field officer bharti બે હજાર છવ્વીસની પરીક્ષા તારીખ આવી ગઈ છે ચૌદ ત્રણ બે હજાર છવ્વીસ, બરોબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, ફિલ્ડ ઓફિસરની પરીક્ષામાં જો તમારે મેરિટમાં નામ લાવવું હોય તો પ્રોપર તૈયારી કઈ રીતે કરવી તેનું સચોટ માર્ગદર્શન આજે હું તમને ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર આપીશ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે તમે જો મેડિકલ સોશિયલ વર્કરની તૈયારી કરો છો તો આપણે એપ્લિકેશન ઉપર એની લાઈવ બેન્ચ શરૂ કરેલી છે. રોજ સાંજે નવથી દસ એમનો લાઈવ ક્લાસ હોય છે. એમાં theory, doubt solving session, mock ટેસ્ટનો જમાવડો, મોડેલ પેપર, બધી જ વસ્તુ એમાં ત્યાં ટોટલ ડીપમાં કન્ટેન્ટ સાથે આપવામાં આવે છે. હવે તમે વિદ્યાર્થી મિત્રો ફિલ્ડ ઓફિસરની જો તૈયારી કરો છો તો ફિલ્ડ ઓફિસરમાં છે એ સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન અને સમાજ કાર્ય, બરોબર છે? આ ત્રણે ત્રણ પદ્ધતિના અભ્યાસક્રમ પ્રમાણેના તમારે કોન્સેપ્ટ ક્લિયર કરવા પડે, બરોબર છે? કોન્સેપ્ટ, હું તમને જે વાત કહેવા માગું છું એ કાન ખોલીને સાંભળી લેજો. કોન્સેપ્ટ ક્લિયર કરવા પડે અને ખાસ કરીને તમારે જે એની પ્રેક્ટિસ છે સેન્ટ્રલ લેવલ બેઝની તૈયારી કરવી પડે. તમે ઉપર છેલ્લી તૈયારી કરશો તો તમે સો ટકા મેરિટમાં નહીં આવો, નહીં આવો, નહીં આવો. એના માટે તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, ડીપમાં કન્ટેન્ટ વાંચવાનું છે. ડીપમાં કોન્સેપ્ટ ક્લિયર હશે અને મોસ્ટ ઓફ પરીક્ષામાં છે એ તમારી સમજણ શક્તિ આધારિત પ્રશ્નો આવશે, બરોબર છે? લાસ્ટ ટાઈમ જે દિવ્યાંગનું ફિલ્ડ ઓફિસરનું પેપર હતું એ તમે ના જોયું તો જોઈ લેજો, બરોબર છે? એ ટેલિગ્રામ ગ્રુપમાં પણ હું મૂકી દઈશ, ત્યાંથી તમે છે એ જોઈ શકશો. એટલે સેન્ટ્રલ લેવલ સીબીઆરટી પેટર્ન મુજબ જો તમે તૈયારી કરતા હો તો તમારું મેથ્સ રીઝનિંગ પણ એ પેટર્ન પ્રમાણે જ આવશે, ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે? ટોટલ તમારે બસો ને દસ માર્ક છે, બધાને ખબર જ છે, બરોબર છે? કેટલા માર્ક છે? બસો ને દસ. અને ચાલીસ ટકા માર્ક છે તમારે મેળવવા ફરજિયાત છે, એ ક્વોલિફાઈંગ માર્ક છે, મેરિટમાં નામ નથી આવતું ચાલીસ ટકા માર્ક મેળવો એટલે, બરોબર છે? પાર્ટ એમાં જો તમારા ચાલીસ ટકા છે તો જ પાર્ટ બી છે એ તમારો ચેક થશે, બાકી તમારો ચેક પણ નહીં થાય. એ પણ વસ્તુ તમે ખાસ એટલે ખાસ યાદ રાખજો, ક્લિયર? હવે ચાલીસ ટકા એટલે વિદ્યાર્થી મિત્રો તમને ખબર હોવી જોઈએ કઈ રીતે ચાલીસ ટકાની ગણતરી થાય, બરોબર છે? સાઠ માર્ક હોય તો સાઠ માર્ક પાર્ટ એમાં તમારે મેથ્સ રીઝનિંગમાં ચોવીસ માર્ક લાવવાના છે. કેટલા માર્ક લાવવાના છે? ચોવીસ માર્ક. જો તમારે પાર્ટ એમાં ચોવીસ માર્ક હશે તો જ તમારો પાર્ટ બી ચેક થશે, બાકી તમારો પાર્ટ બી પણ ચેક નહીં થાય. એ વસ્તુ પણ ખાસ યાદ રાખજો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવશે તમારો part B, clear? Part B તમારો કેટલા માર્કનો છે એ પણ તમને બધાને ખબર હોવી જોઈએ. પાર્ટ બી તમારો કેટલા માર્કનો છે? એકસો ને પચાસ માર્કનો, બરોબર છે? એને ગુણ્યા ચાલીસ ભાગ્યા સો કરી નાખવાના, બરોબર છે? એટલે કેટલા થયા? સાઠ માર્ક થયા અને પેલા ચોવીસ માર્ક, એટલે ટોટલ કેટલા વિદ્યાર્થી મિત્રો? ચોર્યાસી માર્ક આવે એટલે તમે ક્વોલિફાય થાવ, બરોબર છે? પણ આપણે ક્વોલિફાય નથી થવાનું, મેરિટમાં નામ આવવાનું છે. ફિલ્ડ ઓફિસરમાં તમારે મેક્સિમમ એકસો ને ત્રીસ જેવા માર્ક હશે. કેટલા? એકસો ત્રીસથી એકસો ને ચાલીસ, તો એકસો દસ ટકા તમે મેરિટમાં આવશો, બરોબર છે? લાસ્ટ પીઓનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હમણાં આવ્યું હતું વિદ્યાર્થી મિત્રો, એના તમે ક્વોલિફાઈંગ માર્ક જોયા છે, મેરિટ કેટલા અટક્યું એ, બરોબર છે? એમાં કેટેગરી વાઇઝ, દિવ્યાંગતા, એક્સ આર્મી મેન, બરોબર છે, S C S T category, O B C, E W S, general category, બધાને ધ્યાનમાં રાખીને એનું કટ ઓફ હતું.
ક્લિયર? એનું ડીવી પણ પતી ગયું અને હવે ફાઇનલ મેરિટ લિસ્ટ પણ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, એ બધી બાબતોને ધ્યાનમાં રાખીને તમારે ખાસ એ વસ્તુ યાદ રાખવાની છે કે પરીક્ષામાં તમારી સમજણ શક્તિ આધારિત પ્રશ્નો આવશે, બરોબર છે? તમે કેવું વાંચ્યું છે ને કેટલું વાંચ્યું છે એ અગત્યનું નથી, પણ તમે કેવો કોન્સેપ્ટ તૈયાર કર્યો છે ને એ ખાસ મગજમાં ઉતારી લેજો, બરોબર છે? કોન્સેપ્ટ બેઝ આધારિત પ્રશ્નમાં તમારે હંમેશા શું કરવાનું? પ્રશ્નના મૂળ સુધી પહોંચવાનું રહેશે. તમને પરીક્ષામાં ચાર વિકલ્પો આપ્યા છે, તમને એમ જ લાગશે કે આ બધા જ વિકલ્પો સેમ એક જ આવે, એક જ સરખા લાગે, બરોબર છે? એમાં તમારે કન્ફ્યુઝ થવાનું નથી વિદ્યાર્થી મિત્રો. પરંતુ સૌથી પહેલો વિકલ્પ આ પ્રશ્ન સાથે કોને લાગે છે એ તમારે એનું તર્ક લગાવવાનું છે, બરાબર છે? એઝ અ Field officer તરીકે તમારી કામગીરીના પ્રશ્નો પણ પૂછાઈ શકે કે તમારે એવી Field officer તરીકે આવી કામગીરી આવે તો તમે શું કરી શકો? તો આ બધા પ્રશ્નો તમારી સમજણ શક્તિ આધારિત થયા, બરોબર છે? તો કોન્સેપ્ટ બેઝડ ક્લિયર કરવા માટે તમારે સૌ પ્રથમ તો બધા કોન્સેપ્ટ સિલેબસ પ્રમાણેના ક્લિયર કરવા પડશે વિદ્યાર્થી મિત્રો. અને તમારી જે યોજના અને કાયદો છે એ હું યુટ્યુબ ઉપર ફ્રીમાં લેવાનો છું, બરોબર છે? એના બે ક્લાસ થિયરીના આવી ગયા છે, જેણે ના જોયા હોય તો જોઈ લેજો, બરોબર છે? પચીસ તારીખ પછી આપણે રેગ્યુલર એમાં વન બાય વન ક્લાસ મૂકીશું, બરોબર છે? પચીસ તારીખ પછી, ક્લિયર? કેમ કે હમણાં મારી તબિયત ખરાબ હતી અને થોડાક મેરેજ છે એટલા માટે પચીસ તારીખ પછી હું ફ્રી હઈશ, એટલે પચીસ તારીખ પછી છે ટોટલ તમારી યોજના અને કાયદો યુટ્યુબ ઉપર લઈ લઈશ. એટલે આ બધી બાબતો ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે? તમારે એકસો ને પચીસ અથવા એકસો ને ત્રીસ પ્લસ માર્ક છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે લાવવા જોઈએ, મારું એવું માનવું. એના માટે તમારે અત્યારથી જ છે કોન્સેપ્ટ બેઝ લેવલની વ્યવસ્થિત પ્રોપર તૈયારી કરાવવાની છે, બરોબર છે? ક્લિયર? એમાં વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ તો કોન્સેપ્ટ બેઝડ કરવા માટે તમારે શું વાંચવું જોઈએ, બરોબર? તો અભ્યાસક્રમ પ્રમાણે તમારા જે પોઈન્ટ છે સૌપ્રથમ તો તમારે જીસીઆરટીમાંથી છે એ ક્લિયર કરવાના છે એના કોન્સેપ્ટ આખા, બરોબર છે? મનોવિજ્ઞાનમાં પ્રત્યક્ષીકરણ એ બધું જોવા જઈએ તો ધોરણ અગિયાર બારની ટેક્સ્ટ બુક છે મનોવિજ્ઞાન, એમાં જીસીઆરટીમાં મોસ્ટ ઓફ બધા કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય છે તમારા, બરોબર છે? સમાજશાસ્ત્રમાં પણ પચીસ ટકાથી વધારે એટલે કે ચાલીસથી પચાસ ટકા જેવા કોન્સેપ્ટ તમારા અભ્યાસક્રમ પ્રમાણેના જે પોઈન્ટ છે અગિયારથી બારની જે જીસીઈઆરટી છે, બરોબર છે, એમાં તમારા બધા કમ્પ્લીટ થઈ જાય છે. આપણે વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશન ઉપર ગવર્મેન્ટ સોર્સ મુજબ ધ્યાનમાં રાખીને પ્રોબેશન ઓફિસરનો ટોટલ મટીરિયલ ઓલરેડી મૂકેલું જ છે, બરોબર છે? પીઓની બેન્ચમાં તમે જોશો તો તમને ખબર પડશે, એમાં આપણે સમાજ કાર્ય, મનોવિજ્ઞાન અને સમાજ કાર્યની ટોટલ થિયરી વિદ્યાર્થી મિત્રો, ટોટલ મોક ટેસ્ટ બધા જ પોઈન્ટ વાઇઝ એમસીક્યુ થિયરીના બધા પોઈન્ટ વાઇઝ એમસીક્યુ સમગ્ર થિયરીને તમામની ટેસ્ટ પ્લસ બંધારણની હેન્ડબુક, બરોબર છે? જીસીઈઆરટી અને સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાનની છે એની જીસીઆરટીના છે એ આખી હેન્ડબુક મૂકેલી છે આપણે, બરોબર છે? એ જો તમારે મટીરિયલ જોતું હોય, જોવું હોય તો ઓલરેડી પ્રોબેશન ઓફિસરની બેન્ચમાં પડેલું છે, ત્યાંથી પણ તમે વાંચી શકો છો વિદ્યાર્થી મિત્રો. પ્લસ યોજના અને કાયદો છે ઓલરેડી હું યુટ્યુબ ઉપર લેવાનો છું ટોટલ, એટલે થોડાક દિવસ માટે સાથ અને સહકાર આપજો. આપણે યુટ્યુબ ઉપર આપણી ફિલ્ડ ઓફિસરની ફ્રી સિરીઝ શરૂ કરેલી છે, એ ચૌદ ત્રણ સુધી ચાલુ રહેશે રહેશે ને રહેશે જ, બરોબર છે? એના માટે હું મેક્સિમમ પ્રયત્ન પચીસ તારીખ પછી કરીશ. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? કેમ કે એક મેરેજ ફંક્શન હોય એમાં મારે એટેન્ડ કરવાનું હોય, ઘરના ઘરે જ હોય, બરોબર, એટલા માટે.
ક્લિયર છે? એટલે સફળતા માટેનું સચોટ માર્ગદર્શન જો હું તમને આપું કે જો તમારે મેરિટમાં આવવું હોય તો અત્યારથી જ કોન્સેપ્ટ બેઝ આધારિત તૈયારી કરજો, સમજણ શક્તિ આધારિત તૈયારી કરજો. ક્લિયર છે? જો સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન અને સમાજ કાર્ય આ ત્રણે ત્રણ સબ્જેક્ટ એવા છે કે જેમાં તમારી કોન્સેપ્ટ બેઝ આધારિત તૈયારી હશે તો તમે સો ટકા છે એ પાર્ટ બીમાં સારો એવો સ્કોરિંગ કરી શકશો. બરોબર છે? પાર્ટ એ તો મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓને ઘણા બધા એ છે કમ્પ્લીટ કરી નાખ્યું છે પાર્ટ એ, એટલે કે મેથ્સ અને રિઝનિંગની વાત કરવા જઈએ તો. ક્લિયર? એટલે આ બધી વસ્તુઓ છે તમારે ખાસ એટલે ખાસ ફિલ્ડ ઓફિસરની ભરતી માટે ધ્યાનમાં રાખવાની છે વિદ્યાર્થી મિત્રો. અને તમે ખાલી ઉપર છેલ્લી તૈયારી કરશો, કરવા ખાતર તૈયારી કરશો, બરોબર છે, તો ક્યારે પરીક્ષામાં સફળ નહીં થાવ. હંમેશા ડીપમાં કન્ટેન્ટ બેઝ આધારિત, કોન્સેપ્ટ બેઝ આધારિત તૈયારી કરજો, એકસો દસ ટકા તમારું નામ છે એ ફિલ્ડ ઓફિસરમાં આવશે. એટલે આ બધી બાબતો છે તમારે ખાસ એટલે ખાસ ચૌદ ત્રણ પરીક્ષા છે, એટલે તમારી પાસે હજી કહેવા જઈએ તો ચાલીસથી પિસ્તાલીસ દિવસથી વધારે જેટલો ટાઈમ રહેલો છે, બે મહિના આસપાસનો, બરોબર છે. તો આટલા સમયમાં તમારે છે ને sweet good work, smart work કરવાનું છે, હાર્ડ વર્ક નહીં પણ સ્માર્ટ વર્ક કરવાનું છે. શોર્ટ ટાઈમમાં બધું પ્રિપેર કઈ રીતે થાય એની તૈયારી છે એ તમારે કરવાની રહેશે. બીજું કોઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરી શકે છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં છે મારો Helpline Number છે, ત્યાં કોલ અથવા મેસેજ પણ કરી શકે છે, બરોબર છે. તો આ હતો આજનો આપણો ક્લાસ ફિલ્ડ ઓફિસર માટેનો. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય. ઘણા બધા વિદ્યાર્થીઓના કોલ અથવા મેસેજ આવી રહ્યા કે સર ફિલ્ડ ઓફિસરના ક્લાસ લાવો, તો એ લોકોને કહી દો કે પચીસ તારીખ પછી આપણા રેગ્યુલર રૂટીન ક્લાસ છે એ શરૂ થઈ જશે. એમાં આપણે ટોટલ યોજના અને કાયદો છે એ લઈ લઈશું, બરોબર છે. બાકી ચૌદ ત્રણ પહેલાં છે એ મારાથી બને એટલું બધું તમને આપી દઈશ. અને જો તમે ફિલ્ડ ઓફિસરની તૈયારી કરતા હો તો ઓલરેડી મેં યુટ્યુબ ઉપર યુટ્યુબ ઉપર તમને ના ખબર હોય તો કહી દો, જૂના છોકરા છે એમને ખબર જ છે, યુટ્યુબ ઉપર વિદ્યાર્થી મિત્રો પાંત્રીસ મોક ટેસ્ટ મૂકેલી છે, એ તો પહેલાં જોઈ લો, ફ્રી છે, બરોબર છે. પ્રોબેશન ઓફિસરની તૈયારી એ કરતા કરતા આવતા હતા, બરોબર છે, આપણે તૈયારી કરાવતા હતા વિદ્યાર્થી મિત્રો. યુટ્યુબ ઉપર ફ્રી સિરીઝ શરૂ કરી હતી, એમાં પાંત્રીસ મોક ટેસ્ટ તો આપણે યુટ્યુબ ઉપર મૂકેલી છે, એ ખાસ જોઈ લેજો. પ્લસ વિદ્યાર્થી મિત્રો એના મોડેલ પેપર પણ યુટ્યુબ ઉપર મૂકેલા છે, એ પણ જોઈ લેજો. એ બધા પ્રોબેશન ઓફિસરનું છે, એ થંબનેલ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે, બોર્ડ પણ અંદર તમારું કન્ટેન્ટ તો તમારા ફિલ્ડ ઓફિસરને લગતું જ છે, એટલે એ બધી વસ્તુ તમારે ખાસ એટલે ખાસ જોઈ લેવાની છે. પછી જો તમે મેથ્સ રિઝનિંગની તૈયારી કરતા હો તો કોર્સ નામનું ફોલ્ડર યુટ્યુબ ઉપર છે, ત્યાં મેથ્સ અને રિઝનિંગના છે મેં ઘણા બધા ક્લાસ છે પ્રોબેશન ઓફિસરમાં લીધેલા છે એકદમ ફ્રીમાં. તો જેટલું બધું ત્યાં પડેલું છે એ તો તમને ખબર જ નથી, એ વસ્તુનો પણ તમે લાભ લો. બધી મોક ટેસ્ટ ફરજિયાત પાંત્રીસે પાંત્રીસ મોક ટેસ્ટ એકવાર જોઈ લો. હું તમને મારું પર્સનલ સજેશન છે, જો તમે આ પાંત્રીસે પાંત્રીસ મોક ટેસ્ટ જોઈ લેશો, બરોબર છે, ફિલ્ડ ઓફિસર માટે યુટ્યુબ ઉપર આપેલી છે, એનો સો ટકા બેનિફિટ તમને છે એ પરીક્ષામાં થશે ચૌદ ત્રણમાં, એટલે ખાસ એટલે ખાસ એ ભૂલાય નહીં, બરોબર છે. એ પહેલાં વહેલા તે પહેલાંના ધોરણે આજથી જ જો તમે ના જોઈએ તો ફરજિયાતપણે એટેન્ડ કરી લેજો. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? બાકી થિયરીના બે લેક્ચર મૂકેલા છે, લેક્ચર વન, લેક્ચર ટુ, એમાં આપણે વિદ્યાર્થી મિત્રો છે એ બે કાયદા લઈ લીધા છે, બરોબર છે, ઘરેલું હિંસા અધિનિયમવાળા, એ પણ તમે જોઈ લેજો. હવે નેક્સ્ટ આપણે દહેજ પ્રતિબંધક અધિનિયમથી માંડીને ટોટલ કાયદાને ટોટલ ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, બધી જ યોજનાઓ છે આપણે લઈ લેવામાં આવશે.
ડન છે? તો આ હતો આપણો આજનો ક્લાસ વિદ્યાર્થી મિત્રો. આશા રાખું છું તમને ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે, નવી વાત સાથે, ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર અને એપ્લિકેશન ઉપર. Thank you મિત્રો.